નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 30 માર્ચ 2025ને રવિવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે મેષ રાશિ વિશે વાત કરીએ તો આજે તમારી પાસે સારો એવો સમય હશે. આથી તમારા સારા સ્વાસ્થ્ય માટે લાંબી વોક પર જાઓ. દિવસના ઉત્તરાર્ધમાં આર્થિક સ્થિતિ સુધરશે. પૈતૃક સંપત્તિમાં વારસાના સમાચાર તમારા આખા પરિવારને ખુશખુશાલ કરી મૂકશે. તમારે તમારા સાથી પર ઇમોશનલ બ્લેકમેલનો ઉપયોગ કરવું ટાળવું જોઈએ. આ રાશિના લોકોએ આજે પોતાને સમજવાની જરૂર છે. જો તમને લાગે છે કે તમે દુનિયાની ભીડમાં ક્યાંક ખોવાઈ ગયા છો, તો પછી તમારા માટે સમય કાઢો અને તમારા વ્યક્તિનું મૂલ્યાંકન કરો. તમારા જીવનસાથીનું રૂક્ષ વર્તન તમારા પર આજે અળવી અસર કરી શકે છે. તમારી શક્તિ કરતાં વધારે કામ કરવું તમારા માટે હાનિકારક સાબિત થશે. ઉપાય: એક અદ્ભુત અને યાદગાર પ્રેમ જીવન માટે પોતાના ખિસ્સામાં સુગંધિત રૂમાલ રાખો. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો જીવનને માણવા માટે તમારી ઉમેદો ચકાસો. યોગની મદદ લો, જે તમને માનસિક, શારીરિક તથા આધ્યાત્મિક સ્વાસ્થ્યની જીવનકળા શીખવે છે, જેથી તમે તમારી પ્રકૃતિ સુધારી શકો. આજે તમને સમજ પડી શકે છે કે સમજ્યા વિચાર્યા વગર ધન ખર્ચવું તમને કેટલું નુકસાન કરી શકે છે. ઘરના મોરચે મુશ્કેલીઓનો ચરુ ઉકળી રહ્યો છે. આથી તમે જે બોલો છો તે અંગે સાવચેતી રાખજો. તમે રોમેન્ટિક વિચારો તથા ભૂતકાળના સપનામાં જ ગળાડૂબ રહેશો. આ રાશિના લોકોએ આજે પોતાને સમજવાની જરૂર છે. જો તમને લાગે છે કે તમે દુનિયાની ભીડમાં ક્યાંક ખોવાઈ ગયા છો, તો પછી તમારા માટે સમય કાઢો અને તમારા વ્યક્તિનું મૂલ્યાંકન કરો. તમારા લગ્ન જીવનમાં આજનો દિવસ વિશિષ્ટ છે. આજે તમને કશુંક ખરેખર અસાધારણ અનુભવવા મળશે. કામનો અતિરેક તમને માનસિક રીતે પરેશાન કરી શકે છે. જોકે સાંજ દરમિયાન થોડો સમય ધ્યાન કરીને તમે તમારી ઉર્જા પાછી મેળવી શકો છો. ઉપાય: કુટુંબના સભ્યની ખુશી વધારવા માટે કાણાવાળા કાંસાના સિક્કાને પાણીમાં ફેંકી શકાય છે. મિથુન રાશિ વિશે વાત કરીએ તો એવો દિવસ જ્યારે તમારા ચહેરા પર નિરંતર સ્મિત રહેશે અને અજાણ્યા લોકો પણ ઓળખીતા લાગશે.
તામ્ર પૈસા ત્યારે જ તમારા કામમાં આવશે જ્યારે તમે તેને સંચિત કરો. આ વાત તમને જેટલી સારી રીતે સમજી લો તે વધારે સારું, નહીંતર પાછળથી તમને પસ્તાવો. નિકટતાના સંબંધી અથવા મિત્ર તરફથી સારા સમાચારથી દિવસ શરૂ થશે. તમારો સનાતન પ્રેમ તમારા પ્રિય પાત્ર માટે નદી સમાન છો. તમારા બાળકોને આજે સમયનો સારો ઉપયોગ કરવાની સલાહ આપી શકો છો. આજે તમારા માતા-પિતા તમારા જીવનસાથીને કોઈક ખરેખર અદ્ભુત આશીર્વાદ આપશે, જે આગળ જતાં તમારા લગ્ન જીવનને નિખારશે. તમારે આજે દેખાવો બતાવવાનું ટાળવું જોઈએ. જો આવું કરો છો તો ફક્ત તમારી નજીકના લોકો તમારી પાસેથી દૂર થઈ જશે. ઉપાય: આર્થિક રીતે વંચિત લોકોને કાળી છત્રી અને કાળા બૂટ દાન કરવાથી નાણાકીય સ્થિતિમાં ભારે સુધાર થશે. કર્ક રાશિ વિશે વાત કરીએ તો તમારું મોહિત કરનારું વર્તન ધ્યાન આકર્ષિત કરશે. જે લોકોએ ભૂતકાળમાં પોતાનું ધન નિવેશ કર્યું હતું તે લોકોને તે ધનથી લાભ થવાની શક્યતા છે. એકબીજાના દૃષ્ટિકોણ સમજીને તમારી વ્યક્તિગત સમસ્યાઓને ઉકેલો, તેમને જાહેરમાં ન લાવો, અન્યથા તમારી પ્રતિષ્ઠાને હાનિ થવાની શક્યતાઓ વધુ છે. આજે તમારું પ્રેમ જીવન તમને આશીર્વાદ આપી રહ્યું છે. ઘરની બહાર જઈને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે. આજે તમારું મન શાંત રહેશે, જે તમને દિવસભર ફાયદો કરાવશે. ઝઘડાની પરંપરા સર્જાશે, જેને કારણે તમને સંબંધ તોડી નાખવાનું મન થશે. આમ છતાં સરળતાથી મેદાન છોડીને ભાગી ન જતા. જો તમારી વાત સાંભળવામાં આવી રહી નથી તો નિયંત્રણ ન ગુમાવો, પણ પરિસ્થિતિને સમજવાનો પ્રયત્ન કરો. ઉપાય: આધ્યાત્મિક સ્થળ ઉપર લીંબુ નાળિયેર આપી ઘરમાં શાંતિ સાચવી રાખો. સિંહ રાશિ વિશે વાત કરીએ તો સ્વાસ્થ્ય સારું રહેશે. તમારું ધન ક્યાંક ખર્ચ થાય છે. આના ઉપર તમારે નજર રાખવાની જરૂર છે, નહીંતર આવનારા સમયમાં તમને તકલીફ થઈ શકે છે. કુટુંબના સભ્યો સાથે તમારી સમસ્યાઓ શેર કરીને તમે હળવાશ અનુભવશો, પરંતુ ઘણીવાર તમે તમારા અહમને આગળ રાખીને તમારા પરિવારના સભ્યોને મહત્વપૂર્ણ બાબતો કહેતા નથી. તમારે આવું કરવું જોઈએ. આ કરવાથી મુશ્કેલી વધુ વધશે, ઓછી નહીં થાય. તમારું પ્રિય પાત્ર આજે તમારી માટે જીવંત દેવદૂત બનીને આવશે. દરેક ક્ષણને માણો. આજે તમે તમારા જીવનસાથી સાથે સમય પસાર કરવા વહેલા ઓફિસથી નીકળી શકો છો, પરંતુ માર્ગમાં વધારે જામ જામ થવાને કારણે તમે તેમ કરી શકશો નહીં. તમારા જીવનસાથી આજે તમને કોઈક સુંદર સરપ્રાઈઝ આપશે. જીવનમાં સરળતા ત્યારે જ હોય છે જ્યારે તમારું વર્તન સરળ હોય, ત્યારે તમારે વર્તણૂકને સરળ બનાવવાની પણ જરૂર છે. ઉપાય: એક અદ્ભુત વિત્તીય જીવન માટે યોગ્ય લોકો, શિક્ષાવિદો, વિદ્વાનો ઇત્યાદિ માટે પુસ્તકો, શૈક્ષિક અને ભણવાની સામગ્રી પ્રસ્તુત કરો. કન્યા રાશિ વિશે વાત કરીએ તો તમારું શારીરિક સમર્થાઈ જાળવવા માટે તમે રમતગમતમાં તમારો સમય ખર્ચ કરો એવી સંભાવના છે. તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્ત્રોત ઊભો થશે. તમારો ભાઈ તમારી જરૂરિયાતો પ્રત્યે તમારી ધારણા કરતાં વધુ સહકાર આપશે. પ્રેમ જીવનમાં સારો વળાંક આવશે, કેમ કે તમે સારો સંબંધ વિકસાવશો. તમને આજે ઘરની એક જૂની વસ્તુ પડેલી જોવા મળશે જે તમને તમારા બાળપણના દિવસોની યાદ અપાવશે અને તમે તમારો દિવસ ઘણી ઉદાસી સાથે અકેલા પસાર કરી શકશો. તમને જો લાંબા સમયથી શાપિત હોવાની અનુભૂતિ થતી હોય તો આજે તમને આશીર્વાદ મળવાની અનુભૂતિ થશે. ઇન્ટરનેટ સર્ફિંગ તમારી આંગળીઓને સારી રીતે નિપુણ બનાવી શકે છે તેમજ તમારું જ્ઞાન પણ વધારી શકે છે. ઉપાય: સારો સ્વાસ્થ્ય સાચવવા માટે ખાસ પિત્તળનો કડો પહેરો. તુલા રાશિ વિશે વાત કરીએ તો ભાગ્ય પર આધાર ન રાખો અને તમારું સ્વાસ્થ્ય સુધારવાના પ્રયાસો કરો, કેમ કે નસીબ એવી આળસુ દેવી છે જે ક્યારેય તમારી પાસે નહીં આવે. જો તમે ઘરથી બહાર રહી નોકરી અથવા ભણતર કરતા હોવ તો એવા લોકોથી દૂર રહો જે તમારું ધન અને સમય બરબાદ કરે. તમારા જીવનસાથીની તબિયત ચિંતાનું કારણ બની શકે છે તથા તબીબી મદદની જરૂર પડશે. તમારો પ્રણય સાથીદાર તમારી ખુશામત કરશે. આ એકલવાય વિશ્વાસમાં અને એકલો એકલી ન મૂકતા. આજે તમે ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોવા માટે એટલા વ્યસ્ત થઈ જશો કે તમે મહત્વપૂર્ણ કાર્ય કરવાનું ભૂલી જશો. આજનો દિવસ તમને તમારા સાથીની રોમેન્ટિક બાજુની અંતિમ હદ દેખાડશે. કોઈને કહ્યા વિના આજે તમે ઘરે નાની પાર્ટી કરી શકો છો. ઉપાય: લાલ કાલીન અથવા ચાદરનો ઉપયોગ કરો.
વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્ર સાથે તમારી ગેરસમજ કેટલાક અપ્રિય પ્રત્યાઘાતોને આમંત્રણ આપશે. કોઈપણ નિર્ણય જાહેર કરતા પહેલા સંતુલિત મંતવ્ય મેળવો. આજે કોઈ લેણદાર તમારા ઘરે આવી શકે છે અને તે તમારાથી પૈસા ઉધાર માગી શકે છે. તેને પૈસા આપી તમે આર્થિક તંગીમાં આવી શકો છો. તમને સલાહ આપવામાં આવે છે કે ઉધાર લેવાથી બચો. ઘરના વાતાવરણમાં તમે કોઈ ફેરફાર કરો તે પૂર્વે અન્યોની મંજૂરી છે કે નહીં તેની ખાતરી કરો. પ્રવાસને કારણે રોમેન્ટિક સંબંધને વેગ મળશે. આજના સમયમાં તમારા માટે સમય શોધવો ખૂબ મુશ્કેલ છે, પરંતુ આજે એવો દિવસ છે જ્યારે તમારી પાસે તમારા માટે પુષ્કળ સમય હશે. આજે તમે તમારા જીવનસાથીના પ્રેમમાં ફરીથી પડશો. પ્રેમથી મોટી કોઈ ભાવના હોતી નથી. તમારે તમારા પ્રેમીની કેટલીક એવી વાતો પણ જાણવી જોઈએ કે જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે અને પ્રેમની ઊંચાઈ મેળવશે. ઉપાય: આરોગ્યના શુભ લાભો માટે ગંગાજળનો ઉપયોગ કરો. ધન રાશિ વિશે વાત કરીએ તો ભાર તથા કોલેસ્ટ્રોલનું ઉચ્ચ પ્રમાણ ધરાવતો ખોરાક ટાળો. નાણાં પ્રવાહમાં વધારો લાંબા સમયથી ચૂકવવાની બાકી રકમ તથા બિલો ચૂકવવા આસાન બનાવશે. મોટી વયની વ્યક્તિની તબિયત ચિંતાનું કારણ બનશે. તમારા પ્રેમી અથવા પ્રેમિકા આજે તેમના ઘરની સ્થિતિને કારણે ખૂબ ગુસ્સે દેખાઈ શકે છે. જો તેઓ ગુસ્સે છે તો તેમને શાંત કરવાનો પ્રયાસ કરો અને કરો. આજે તમારા માટે સમય કાઢીને તમે તમારા જીવનસાથી સાથે ફરવા માટે ક્યાંક જઈ શકો છો. જો કે આ સમય દરમિયાન તમારી વચ્ચે અનુકૂળ બોલચાલ થઈ શકે છે. તમારા જીવનસાથીના કારણ વગરના બબડાટને કારણે તમે ચીડાશો, પણ તે તમારી માટે કશુંક અદ્ભુત કરશે. જીવનનો આનંદ તમારા લોકોને સાથે લઈ ચાલવાનો છે. તમે આજે આ સ્પષ્ટ રીતે સમજી શકો છો. ઉપાય: કુટુંબ સુખ અને વધારવા માટે 5 નાની છોકરીઓને દૂધ અને મિશ્રી ખાંડના ટુકડા વિતરિત કરો. મકર રાશિ વિશે વાત કરીએ તો ખૂબ જ વગદાર હોય એવા લોકો તરફથી સહકાર તમારા મનોબળને ઓર વધારશે. આજે તમે તમારા ઘરના સભ્યોને ક્યાંક ફરવા માટે લઈ જઈ શકો છો અને તમારું ઘણું ધન ખર્ચ થઈ શકે છે. તમારા પરિવારના કલ્યાણ માટે સખત મહેનત કરો. તમારું કાર્ય પ્રેમ અને હકારાત્મક દૃષ્ટિકોણથી સંચાલિત હોવું જોઈએ.
લાલચથી નહીં. આજે તમારા પ્રિય પાત્રને કોઈ પ્રેમભરી વાત ન કરતા. ઘરની બહાર જઈને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે. આજે તમારું મન શાંત રહેશે, જે તમને દિવસભર ફાયદો કરાવશે. આજનો દિવસ સુંદર તથા રોમેન્ટિક રહેશે, પણ સ્વાસ્થ્યને લગતી કેટલીક બાબતો તમને હેરાન કરી શકે છે. આજે તમે કોઈ મિત્રની મદદ કરીને સારું અનુભવી શકો છો. ઉપાય: એક સુખી અને સંતુષ્ટપૂર્ણ જીવન માટે તમારા પ્રેમીને વાદળી રંગના ફૂલો અથવા દૂધવાળા ફૂલો જેમ કે ઓર્કિડ, પરિતારિકા, જલકુંભી ઇત્યાદિ પ્રસ્તુત કરો. કુંભ રાશિ વિશે વાત કરીએ તો તબિયતની ધ્યાન રાખવાની ચોક્કસ જરૂર છે. જો તમે પરિણીત છો તો આજે પોતાના બાળકોનો વિશેષ ખ્યાલ રાખો, કેમ કે જો તમે આવું નહીં કરો તો તેમની તબિયત બગડી શકે છે અને તમને તેમના સ્વાસ્થ્ય પર તમારે ઘણા પૈસા ખર્ચ કરવા પડી શકે છે. તમને ખુશ રાખવા તમારા બાળકો તેમનાથી બનતા શ્રેષ્ઠ પ્રયાસો કરશે. આવતીકાલે તમને કામ પર મોડું થવાનું છે અને સંદેશ તમારે તમારા પ્રિય પાત્રને જરૂર પહોંચાડવો જોઈએ. આજે તમે કોઈ કારણ વગર કેટલાક લોકો સાથે ઝઘડી શકો છો. આમ કરવાથી તમારો મૂડ બગડશે, સાથે જ તે તમારો કિંમતી સમય પણ બગાડશે. ઘણા બધા ખરાબ દિવસો બાદ તમે અને તમારા જીવનસાથી આજે ફરીથી એકમેકના પ્રેમમાં પડશો. તમે આરામ કરી શકશો નહીં, કારણ કે તમારા કેટલાક કહેવાતા મિત્રો તમને આરામ કરવા દેશે નહીં. જો કે દરેક સિક્કામાં એક સારો પાસા પણ હોય છે. તમે આ તકનો ઉપયોગ મિત્રતાની દોરીને મજબૂત કરવા માટે કરી શકો છો. તે તમને પછીથી ફાયદો પણ કરશે. ઉપાય: આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે સૂર્યદેવને સવારે લાલ ફૂલ અર્પિત કરો. મીન રાશિ વિશે વાત કરીએ તો શારીરિક માંદગીમાંથી સાજા થવાની શક્યતા છે, જે તમને રમતગમતની સ્પર્ધામાં ભાગ લેવામાં મદદરૂપ થશે. આર્થિક મુશ્કેલીઓનો અંત આવતો હોય એવું જણાય છે, કેમ કે તમારા માતા-પિતા તમને સહકાર આપશે. તમારા જીવનસાથી સાથે સારી સમજ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. તમારા સમર્પિત તથા અડગ પ્રેમમાં જાદુઈ રચનાત્મક શક્તિઓ છે. તમને આજે ઘરની એક જૂની વસ્તુ પડેલી જોવા મળશે જે તમને તમારા બાળપણના દિવસોની યાદ અપાવશે. અને તમે તમારો દિવસ ઘણી ઉદાસી સાથે એકલા પસાર કરી શકો છો. શું તમે એવું વિચારો છો કે લગ્ન જીવન એટલે માત્ર સમાધાન? જો એવું હોય તો તમને આજે સમજાશે કે લગ્ન તમારા જીવનમાં બનેલી સૌથી શ્રેષ્ઠતમ ઘટના છે. આજે રજાના દિવસે મલ્ટીપ્લેક્સમાં જવું અને સારી મૂવી જોવા કરતાં બીજું શું સારું હોઈ શકે છે? ઉપાય: ભગવાન હનુમાનને ચમેલીનું તેલ, સિંદૂર, ચાંદીથી બનેલો ચોળો, ચાંદીનો વર્ક અર્પિત કરો અને ઉત્તમ સ્વાસ્થ્યનો આનંદ લો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.